નમસ્કાર મિત્રો, સ્વાગત છે ઇલાઇટ ફાર્મર યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજે આપણે વાત કરીશું, ઘણા ખેડૂત મિત્રોને પ્રશ્ન રહેતો હોય છે કે આંબાની અંદર પાણી ક્યારે બંધ કરવું, તો આ મિત્રો એના માટે વિડીયો બનાવ્યો છે. તો મિત્રો, દિવાળી પછી સૌરાષ્ટ્ર બાજુ, દક્ષિણ ગુજરાતમાં મિત્રો પાણી બંધ કરતા હોય છે. ખાસ કરીને તેઓ નીક દ્વારા પાણી આપતા હોય છે. અને આપણે ઉત્તર ગુજરાતની વાત કરીએ તો આપણી રેતાળ જમીન છે, આપણે એવું નથી કે સૌરાષ્ટ્રની સાથે આપણે પાણી છોડવું જોઈએ. મિત્રો, એમની જમીન પાણીનો સંગ્રહ કરી રાખે છે અને આપણી જમીન ચાર પાંચ દિવસ થઈ જાય, જમીન બહુ જલ્દી સુકાઈ જાય છે. તો તમે પહેલાં તો તમારી માટી, તમારી જમીન કેવી છે એના આધારે તમે પાણીને બંધ કરો. પછી મિત્રો બીજી વાત કરીએ તો ખેડૂતને પ્રશ્ન એમ થાય છે, મા મહિના સુધી સંપૂર્ણ આંબામાં મોર આવી જતો હોય છે અને મા મહિના પછી મોર આવતો નથી. તો મા મહિના સુધી શું કાળજી રાખી શકાય કે જેનાથી સારામાં સારો આંબામાં મોર આવે? આપણે આનું ઉદાહરણ લઈએ અને સમજીએ. મિત્રો, આ જોઈ શકો છો, આ નવી ગ્રોથ આવ્યો છે અને આ પરિપક્વ થઈ ગયો છે. હાલની કન્ડિશન બહુ સારી છે અને કોઈ પણ પ્રકારનો આનામાં રોગ નથી. આ રીતે તમારા પહેલાં તો ગ્રોથ લાવો. એના પછી મિત્રો બીજું પરિબળ છે હવામાન. જો વચ્ચે માવઠું બીજું થશે તો આના અંદરથી મિત્રો નવી કુંપળ આવી જશે અને જો આ નવી કુંપળ લઈ લેશે તો એ મોર જે નવી કુંપળ પાછી પરિપક્વ થશે અને પરિપક્વ થયા પછી એમાંથી પછી થોડા સમય પછી મોર આવશે. આ કન્ડિશનમાંથી જો નવી કુંપળ આવી જાય છે તો મોહરા લેટ થશે. ત્રીજી વાત કરીએ મિત્રો વેરાયટીની. મારા ત્રણ વર્ષના વિડીયો આ યુટ્યુબ ચેનલ ઉપર અપલોડ છે. તો નેચરલી જાન્યુઆરીના મિડમાં મિડમાં મોર આવી જાય છે અને એમાંથી મિત્રો બહુ સારું સેટિંગ થાય છે. તો અમુક જે માણસો જે હોર્મોન્સ આજકાલ હોર્મોન્સ મળે છે, એડવર્ટાઈઝ નથી કરતો એટલે નામ નહીં લઉં, તો એ હોર્મોન્સના કારણે જલ્દી મોર આવતો હોય છે. તો જે હોર્મોન્સના કારણે જલ્દી મોર આવે છે એના કારણે એમનું ફ્રૂટિંગ પણ જલ્દી આવે છે અને માર્કેટમાં કેરી પણ જલ્દી આવી જાય છે. ત્રીજા નંબરમાં મિત્રો વેરાયટી છે. તમે મારા યુટ્યુબમાં જોઈ શકો છો, રાજાપુરીમાં મિત્રો પંદર વીસ દિવસ જલ્દી મોહર આવી જાય છે. કેસરમાં એનાથી થોડો લેટ મોર આવે છે. મા મહિનો બેસે એની પહેલાં અઢીથી ત્રણ મહિના તમે એવી કાળજી રાખો કે એને બિલકુલ એને જો બિનજરૂરી પાણીની જરૂર ના હોય તો તમે બિલકુલ ના આપો. મિત્રો, ઝાડને જેટલો સ્ટ્રેસ પડશે એટલું એમાંથી મોર વધારે આવશે. તો એવું નહીં કે પ્લાન્ટ આપણે સુકાઈ જાય એટલું પાણી બંધ કરી દેવું. આપણે ટપકથી પાણી આપતા હો તો મિત્રો નોર્મલી થોડું પાણી આપી શકાય, પણ મિત્રો એવું ના થાય કે એમાંથી નવો ગ્રોથ ફૂટી જાય અને પછી મોર લેટ થઈ જાય. આજની તારીખ છે મિત્રો છવ્વીસ ઓક્ટોબર અને તો હાલ આ જોઈ શકો છો આના ઉપરથી મિત્રો નવી કુંપળો આવી રહી છે. જો તો હવે ઘણા ખેડૂત મિત્રો એમને એવો પ્રશ્ન રહે છે, આપણે દિવાળી આજુબાજુ પાણી બંધ કરવું જોઈએ. તો જોઈ શકો છો આ ગ્રોથ આવી રહ્યો છે. આ મિત્રો હજી થોડું આને તમે હજી પાણી આપવું પડશે. તો થોડું નોર્મલી એમની પાંદડા વ્યવસ્થિત થઈ જાય એટલા બધું તમે પાણી આપો. આ પાંદડા.